હેલો બાળ દોસ્તો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 5 ધોયો અને ખાધો ના ગીત અને સરસ મજાના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આ પાઠના બીજા વિડીયો તમે ડિસ્ક્રિપ્શન અથવા પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ એક સરસ મજાનું કાવ્ય અને તેના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 17, એક જુદા પ્રકારના રીંછને મળીએ ગાઓ. એટલે અહીં સિંહની પરોણાગત કાવ્યની વાત કરી છે. તમે મોટાઓ પાસે સાંભળ્યું હશે. આજે આપણે તે ગીત જોઈએ. રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી છોટી, સામે રાણા સિંહ મળ્યા રે, આફત આવી મોટી. ઝૂકી ઝૂકીને ફરી સલામો બોલ્યું મીઠા વેણ, મારે ઘેર પધારો રાણા, રાખો મારું કહેણ. હાથ ચામડા બહુ બહુ ચૂથિયા, ચાખોજી મધ મીઠું, નોતરું દેવા ખોળું તમને આજે મુખડું દીઠું. રીંછ જાય છે આગળ, એના પગ ધબ ધબ, સિંહ જાય છે પાછળ, એની જીભ લબ લબ. ઘર આ મારું જમો સુખેથી, મધની લૂમે લૂમ, ખાવા જાતા રાણાજીએ પાડી બૂમા બૂમ. મધપૂડાનું વન હતું એ નહીં માખોનો પાર, બટકું પૂડો ખાવા જાતા વળગી લારો લાળ. આખે મોઢે જીભે હોઠે ડંખ ઘણેરા લાગ્યા, ખાધો બાપરે કરતા ત્યાંથી વનરાજા તો ભાગ્યા. લીધી છોટી સામે રાણા સિંહ મળ્યા તા, આફત ટાળી મોટી. આ સરસ મજાના ગીતના રચયિતા છે રમણલાલ સોની. આ ગીતમાં આપણે જોયું કે એક રીંછ હતું, તે સિંહને તેના ઘેરે જમવા માટે બોલાવે છે, આમંત્રણ આપે છે અને સિંહ એ આમંત્રણ સ્વીકારીને રીંછની પાછળ જાય છે એના ઘેર અને મધપૂડામાંથી મધ ખાવાનું કહે છે. સિંહ રાજા એ મધ ખાવા જતા મધપૂડાની માખો તેને શરીરે ડંખ મારે છે અને ત્યાંથી ડરતા ડરતા ભાગે છે. વાતચીત એટલે કે પ્રશ્નના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, આ ગીતમાં કઈ પંક્તિઓ ગાવાની સૌથી વધુ મજા પડી? જવાબ, આ ગીતમાં નીચેની પંક્તિઓ ગાવાની સૌથી વધુ મજા પડી. મધપૂડાનું વન હતું એ નહીં માખોનો પાર, બટકું પૂડો ખાવા જાતા વળગી લાળો લાર.
આંખે, મોઢે, જીભે, હોઠે ડંખ ઘણેલા લાગ્યા. ખાધો બાપરે કરતા ત્યાંથી વનરાજા તો ભાગ્યા. સવાલ 2, સિંહ મધપૂડો ખાવા ગયો એ સમયે રીંછ શું કરતું હશે? જવાબ, સિંહ મધપૂડો ખાવા ગયો એ સમયે રીંછ થોડુંક દૂર ઊભું રહી સિંહની કેવી દશા થાય છે તે જોતું હશે. સવાલ 3, તમને સિંહ સામે મળી જાય તો તમે શું કરો? જવાબ, મને સિંહ સામે મળી જાય તો હું પણ રીંછની જેમ તેનાથી બચવાની યુક્તિ કરું. સવાલ 4, તમે કોઈ વાર આફતમાં ફસાયા છો? તે વિશે બધાને કહો. બાળમિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમે કોઈ આફતમાં ફસાયા હો તેના વિશે લખી શકો છો. અહીં હું એક આફતમાં ફસાયો હતો તેના વિશે લખું છું. જવાબ, હું ઉનાળાની રજાઓમાં મારા મામાને ત્યાં રહેવા ગયો હતો. ત્યાં એક દિવસ હું, મારા મામાનો દીકરો અને તેના બે મિત્રો તળાવમાં નહાવા ગયા. મને બરાબર તરતા આવડતું ન હતું. હું થોડી વારમાં ડૂબવા લાગ્યો. મેં બચાવ માટે બૂમો પાડી. મારા મામાના દીકરાને બરાબર તરતા આવડતું હતું. તેણે અને તેના મિત્રોએ મને ઘણા પ્રયત્નો કરી તળાવના કિનારે પહોંચાડ્યો. હું થોડુંક પાણી પી ગયો હતો અને બેભાન થઈ ગયો હતો. મારી બૂમો સાંભળી કેટલાક ગામ લોકો તળાવ પર દોડી આવ્યા. મને ઊંઘો સુવડાવી મારા પેટમાંથી પાણી કાઢવાના ઉપાયો કરવા લાગ્યા. મારા મોંમાંથી ઘણું પાણી નીકળ્યું. મારા મામી તથા બીજા લોકોએ મારા શરીરને લૂછીને સૂંઠ ઘસવા માંડી. થોડા સમય પછી મેં આંખો ખોલી. ધીમે ધીમે આજુબાજુ જોવા લાગ્યો. આમ માંડ માંડ મારો જીવ બચ્યો. સવાલ 5, તમારા ઘરે મહેમાન આવે ત્યારે શું જમાડો છો? જવાબ, મારા ઘરે મહેમાન આવે ત્યારે અમે તેમને પૂરી શાક, દાળ ભાત, ફરસાણ, મીઠાઈ, સલાડ, પાપડ, અથાણું વગેરે તેમજ તેમને ભાવતી વાનગીઓ બનાવીને જમાડીએ છીએ. સવાલ 6, તમે મધપૂડો જોયો છે? ક્યાં ક્યાં? જવાબ, હા, મેં ખડકો વચ્ચેની જગ્યામાં, વૃક્ષો પર, અવાવરું મકાનોમાં મધપૂડો જોયો છે. સવાલ 7, તમને ક્યારેય મધમાખી ડંખી છે? એના ડંખ વિશે શું સાંભળ્યું છે? જવાબ, ના, મને ક્યારેય મધમાખી ડંખી નથી. બાળમિત્રો, જો તમને મધમાખી ડંખી હોય તો તમે હા લખી શકો છો. એના ડંખ વિશે એવું સાંભળ્યું છે કે તેના ડંખવાળી જગ્યાએ બળતરા અને તીવ્ર પીડા થાય છે. લાલ ફોલ્લા ચકામા થઈ જાય છે. ડંખ ભર્યો હોય ત્યાં આસપાસ સોજો આવે છે.
8. મધમાખી ડંખે ત્યારે તરત શું સારવાર કરાય છે? જવાબ: મધમાખી ડંખે ત્યારે તરત તે જગ્યાએ લોખંડની કોઈ વસ્તુ ઘસવામાં કોઈ આવે છે. લોખંડ ઘસવાથી ડંખ બહાર આવી જાય છે. ત્યારબાદ તે જગ્યાને સાબુ અને પાણીથી ધોવામાં આવે છે. પછી તેના પર બરફ ઘસીને મધ લગાડવામાં આવે છે. સવાલ 9. આ કવિતા આપણે કંઠસ્થ કરીશું. જવાબ: વિદ્યાર્થીઓએ આ કવિતા કંઠસ્થ કરવી. પ્રશ્ન 18. સાચા વાક્યની સામે લુમાલુમ અને ખોટા વાક્યની સામે બૂમાબૂમ લખો. અહીં કેટલાક વાક્યો આપ્યા છે. જો સાચું હોય તો લુમાલુમ અને ખોટું હોય તો બૂમાબૂમ લખવાનું છે. સવાલ 1. સિંહને સામે જોઈ રીંછ બહુ જ ખુશ થયું. બૂમાબૂમ. 2. રીંછ સિંહને કેટલાય દિવસોથી શોધતું હતું. બૂમાબૂમ. 3. સિંહને મધ ખૂબ ભાવતું હતું. બૂમાબૂમ. 4. રીંછ સિંહને પોતાના ઘરે લઈ જાય છે. બૂમાબૂમ. 5. રીંછ ચતુર હતું. લુમાલુમ. 6. રીંછ અને સિંહ પાકા મિત્રો હતા. બૂમાબૂમ. 7. રીંછે સિંહને મધ પીરસ્યું. લુમાલુમ. 8. રીંછે સિંહને ભગાડ્યો. લુમાલુમ. પ્રશ્ન 19. નીચેના વાક્યો માટે કવિતામાં કયા શબ્દ જૂથ વપરાયા છે તે શોધીને લખો. અહીં નીચે કેટલાક વાક્યો આપ્યા છે. એ વાક્ય માટે કવિતામાં કયો શબ્દ જૂથ વપરાયો છે તે શોધીને લખવાનું છે. 1. મારું કહ્યું માનો, રાખો મારું કહેણ. 2. તમને નિમંત્રણ આપવા શોધું છું, નોતરું દેવા ખોળું તમને. 3. માંસાહાર બહુ ખાધ્યો, હાડ ચામડા બહુ બહુ ચૂથ્યા. 4. તમારું આજે દર્શન થયું, આજે મુખડું દીઠું. 5. સિંહે રાડારાડ કરી મૂકી, રાણાજીએ પાડી બૂમાબૂમ. 6. રૂવે રૂવે માખ વળગી, વળગી લારો લા. પ્રશ્નક્રમ 20. વિચારીને ખરું કરો. અહીં વિગતો આપી છે અને તેની સામે સિંહને ખબર નહોતી કે સિંહને ખબર ન પડી, વિચારીને ખરું કરવાનું છે. રીંછ તેના કરતાં બહુ બુદ્ધિશાળી છે. સિંહને ખબર નહોતી, તેથી એ ખાનામાં ખરું કરીશું. આ પ્રમાણે જો સિંહને ખબર નહોતી આવે તો તેમાં ખરું કરવાનું અને સિંહને ખબર ન પડી એ આવે તો એમાં ખરું કરીશું. બીજું વાક્ય જોઈએ. રીંછ ખોટે ખોટી સલામો ભરી રહ્યું છે. સિંહને ખબર ન પડી. રીંછ એના ઘરે નહીં પણ બીજે કશે લઈ જાય છે.
સિંહને ખબર ન પડી. નાનકડી મધમાખીનો ડંખ ભારે હોય છે. સિંહને ખબર નહોતી. મધપૂડો તોડવાથી મધમાખીઓ છંછેડાય છે. સિંહને ખબર નહોતી. પ્રશ્ન ક્રમ 21. ઘરે જઈને રીંછે રીંછણને આખા દિવસના અનુભવ વિશે શું કહ્યું હશે? લખો અને વર્ગમાં વાંચી સંભળાવો. જવાબ: મારી વહાલી રીંછડી, આજે હું હાથમાં સોટી લઈને એકલો ફરવા ગયો ત્યારે એક મોટી મુસીબત આવી. સામે જંગલનો રાજા સિંહ મળી ગયો. હવે શું કરવું? મેં તરત જ જીવ બચાવવા ચતુરાઈ વાપરી. સિંહને ઝૂકી ઝૂકીને પ્રણામ કર્યા. તેને પ્રેમભરી વાણીમાં કહ્યું, હું તમને આમંત્રણ આપવા કેટલાય દિવસથી શોધતો જ હતો. આજે તમે મને મળી ગયા. તમે આજ સુધીના માંસાહાર જ કર્યો છે, હવે મધ ચાખો. મારા આમંત્રણનો સ્વીકાર કરીને મારા ઘરે પધારો. સિંહ ઘરે આવવા તૈયાર થઈ ગયો. હું આગળ ચાલ્યો અને સિંહ મારી પાછળ આવ્યો. હું તેને મધપૂડાના વનમાં લઈ ગયો. ત્યાં પુષ્કળ મધમાખીઓ હતી. સિંહને કહ્યું, આ મારું ઘર છે. શાંતિથી ખાવું હોય તેટલું મધ ખાઓ. મધ ખાવા જતાં મધમાખીઓ સિંહને આખા શરીરે ચોંટી પડી. સિંહ તો બૂમાબૂમ કરવા લાગ્યો. મધમાખીઓએ તેની આંખે, મોઢે, જીભે, હોઠે એમ આખા શરીર પર ડંખ માર્યા. ડંખની પીડા સહન ન થતાં તે ત્યાંથી બૂમો પાડતો ભાગી ગયો. મારા જીવમાં જીવ આવ્યો. પછી હું ચાલતો ચાલતો ઘરે આવવા વિચારવા લાગ્યો. આજે ચતુરાઈ ન વાપરી હોત તો સિંહનો જ શિકાર થઈ જ ગયો હોત. આજે તો મહા મુસીબતમાંથી માંડ માંડ બચીને ઘરે આવ્યો છું. પ્રશ્ન ક્રમ 22. પ્રશ્ન મોટેથી વાંચો અને જવાબ ધીમેથી લખો. બાળમિત્રો, પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1. રીંછ મોટી આફત કોને ગણે છે? જવાબ: રીંછ મોટી આફત સિંહને ગણે છે. સવાલ 2. રીંછ સિંહને નિમંત્રણ આપતા જે જે વાત કરે છે તે સાચું બોલે છે કે ખોટું? એનો જવાબ: રીંછ સિંહને નિમંત્રણ આપતા જે જે વાત કરે છે તે બધું ખોટું બોલે છે. સવાલ 3. રીંછ હોશિયાર છે એવી કેવી રીતે ખબર પડે છે? જવાબ: રીંછને રસ્તામાં અચાનક સિંહ મળે છે ત્યારે તેનાથી ડરવાના બદલે યુક્તિ કરે છે. તે સિંહને ચતુરાઈથી પોતાના ઘરના બદલે મધપૂડાના વનમાં લઈ જાય છે. ત્યાં મધ ખાવા જતાં મધમાખીઓ સિંહને આંખે, મોઢે, જીભે, હોઠે એમ આખા શરીર પર ડંખ મારે છે. મધમાખીના ડંખ સહન ન થતાં સિંહ ત્યાંથી ભાગી જાય છે અને રીંછ બચી જાય છે. આ પરથી રીંછ હોશિયાર છે એવી ખબર પડે છે. સવાલ 4. રીંછ આગળ શા માટે ચાલે છે? જવાબ: રીંછે સિંહને મધ ખાવાનું આમંત્રણ આપ્યું છે, તેથી સિંહને મધપૂડાના વન સુધી લઈ જવા રીંછ આગળ ચાલે છે.
સવાલ 5, સિંહ પાછળ શા માટે ચાલે છે? જવાબ, સિંહે રીંછનું ઘર જોયું ન હતું. રીંછની પાછળ જવાથી સિંહને રીંછનું ઘર શોધવું ન પડે તેથી તે પાછળ ચાલે છે. 6. રીંછને મધમાખીઓ ડંખતી હશે કેમ? જવાબ, ના, રીંછને મધમાખીઓ ડંખતી નહીં હોય, કેમ કે રીંછના આખા શરીર પર ખૂબ ભરાવદાર, લાંબા અને બરછટ વાળ હોય છે, જે રીંછને મધમાખીઓના ડંખથી બચાવે છે. સવાલ 7, રીંછની આફત કેવી રીતે દૂર થઈ? જવાબ, રીંછ સિંહને મધ ખવડાવવા મધપૂડાના વનમાં લઈ ગયો. ત્યાં મધમાખીઓએ સિંહને આંખે, મોઢે, જીભે, હોઠે એમ આખા શરીર પર ડંખ માર્યા. મધમાખીના ડંખ સહન ન થતાં સિંહ ત્યાંથી બૂમ પાડીને ભાગી ગયો અને રીંછની આફત દૂર થઈ. સવાલ 8, કવિતાની પહેલી બે પંક્તિઓ અને છેલ્લી બે પંક્તિઓ વચ્ચે શો ફરક છે? એવો ફરક શા માટે છે? જવાબ, કવિતાની પહેલી બે પંક્તિઓમાં સામે રાણા સિંહ મળ્યા રે આફત આવી મોટી અને છેલ્લી બે પંક્તિઓમાં સામે રાણા સિંહ મળ્યા તા આફત ટાળી મોટી એવો ફરક છે. કારણ કે આ કથા ગીતની પહેલી બે પંક્તિઓમાં સિંહ મળ્યો છે તેથી રીંછ માટે આફત આવી છે, પરંતુ રીંછ તેને યુક્તિપૂર્વક ટાળી દે છે. તેથી છેલ્લી બે પંક્તિઓમાં સિંહ જીવ લઈને ભાગી જાય છે અને રીંછ માટે આવેલી આફત ટળી ગઈ છે. પ્રશ્ન ક્રમ 23, બનીએ લેખક. સવાલ 1, તમે આ કવિતા તો સાંભળી, પછી એનું સીધું પ્રસારણ પણ કર્યું. હવે 2-3 મિત્રોનું જૂથ બનાવો. ફરીથી કવિતાને યાદ કરો. મધમાખીઓના ડંખ ખાધા પછી સિંહે શું કર્યું હશે એ વિચારો અને તમે બનાવેલી વાર્તા નોટમાં લખો. એ માટે શરત એટલી જ છે કે વાર્તામાં રીંછ કે સિંહ મરવા ન જોઈએ. તમારી વાર્તા વર્ગમાં સંભળાવો. જવાબ, રીંછ ચતુર હતું. તે સિંહને પોતાના ઘરને બદલે મધપૂડાના વનમાં લઈ ગયું. રીંછે ત્યાં પહોંચીને પોતે દૂર ઊભા રહી સિંહને મધ ખાવાનો આગ્રહ કર્યો. સિંહે મધ ખાવાની લાલચમાં કશું વિચાર્યા વિના મધપૂડા પર પોતાનો પંજો માર્યો. પંજો મારતાની સાથે જ પુષ્કળ મધમાખીઓ ઉડી અને સિંહને ચોંટી. તેને આંખે, મોઢે, જીભે, હોઠે એમ આખા શરીર પર ડંખ માર્યા. સિંહને શરીરમાં તીવ્ર બળતરા થતાં તે ત્યાંથી ભાગ્યો. તે ત્યાંથી ભાગીને થોડી દૂર એક ઝરણું વહેતું હતું, ત્યાં જઈને તેના પાણીમાં મોં ધરીને બેસી ગયો. મોં પર રાહત લાગતા તે વહેળામાં પડખા ફેરવી ફેરવી આળોટ્યો.
ઘણા સમય પછી તેને મધમાખીના ડંખની પીડા ઓછી થઈ. ત્યારબાદ તે પોતાના ઘરે ગયો. તે ઘરે જઈને રીંછને શોધવા અંગે વિચારવા લાગ્યો. સિંહને ભાગતો જોઈ રીંછ પોતાનો જીવ બચી ગયો એવી રાહત અનુભવતું પોતાના ઘરે ગયું અને ફરીથી સિંહનો ભેટો ન થઈ જાય તે અંગેની સાવચેતી વિશે વિચારવા લાગ્યું. હવે કવિતા જ ગાઈશું હો, સિંહની પરોણાગત. બાળમિત્રો, હવે પછીની પ્રવૃત્તિઓ તમે ભાગ 4માં જોઈશો. આ પાઠના બીજા વિડીયો તમે ડિસ્ક્રિપ્શન અથવા પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.